નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. anmol khedut youtube ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે છ ત્રણ બે હજાર ચોવીસ, વાર બુધવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો કે દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લે આજના ગોંડલ માર્કેટિંગ yard na bajar bhav. વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટિંગ yard na bajar bhavની, તો મિત્રો આ વીસ કિલોનો ભાવ હોય છે. સૌ પ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે અગિયારસો એકથી ઊંચા ભાવ પંદરસો છ્યાસી રૂપિયા. જીરું ત્રણ હજાર ચારસો એક રૂપિયાથી ઊંચા ભાવ પાંચ હજાર બસો એક રૂપિયા. મગફળી ઝીણી આઠસો વીસથી ઊંચા ભાવ તેરસો છેતાલીસ. મગફળી જાડી સાતસો અગિયારથી ઊંચા ભાવ તેરસો સોળ રૂપિયા. ચણાની વાત કરવામાં આવે તો નવસો એકથી ઊંચા ભાવ અગિયારસો છપ્પન રૂપિયા. ઘઉં લોકવન ચારસો પચાસથી ઊંચા ભાવ પાંચસો છવ્વીસ. ઘઉં ટુકડા ચારસો સાહીઠથી સાતસો પચાસ. મઠ નવસો એકતાલીસથી નવસો એકોતેર રૂપિયા. એરંડાની વાત કરીએ તો સાતસો એકથી ઊંચા ભાવ અગિયારસો છપ્પન રૂપિયા. ગોંડલ માર્કેટિંગ yard na bajar bhavમાં આગળ વાત કરીએ તો મિત્રો ડુંગળી લાલ એકાસી રૂપિયાથી ઊંચા ભાવ ત્રણસો સિત્તેર રૂપિયા. લસણ એક હજાર અગિયારથી ઊંચા ભાવ પચીસો અગિયાર. સોયાબીન સાતસો છોતેરથી ઊંચા ભાવ આઠસો છોતેર રૂપિયા. જુવાર ચારસો એકોતેરથી ઊંચા ભાવ આઠસો ત્રીસ રૂપિયા. ધાણા આઠસો રૂપિયાથી ઊંચા ભાવ ચૌદસો એકાણું. ધાણીની વાત કરવામાં આવે તો નવસો છવ્વીસથી ચા ચૌદસો સાઠ રૂપિયા. તલ છવ્વીસો પચાસથી અઠ્યાવીસો એકાવન. તુવેર એક હજાર સાઠથી ઊંચા ભાવ બે હજાર પચાસ રૂપિયા. રાઈ અગિયારસો એકથી ઊંચા ભાવ બારસો એંસી રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો અડદમાં આજે તેરસો એકાવનથી ઊંચા ભાવ સત્તરસો અગિયાર રૂપિયા. ચોળાચોળી છસો છોતેરથી છસો છોતેર રૂપિયા. વાલ પાંચસો એકાણુંથી તેરસો એકાણું રૂપિયા. સફેદ ચણાની વાત કરવામાં આવે તો અગિયારસો એકથી ઊંચા ભાવ ત્રેવીસો છવ્વીસ. વટાણા બારસો નેવુંથી ઊંચા ભાવ બારસો નેવું રૂપિયા. નવા ધાણા એક હજાર રૂપિયાથી ઊંચા ભાવ બાવીસો એક. નવી ધાણી અગિયારસો રૂપિયાથી ઊંચા ભાવ ઓગણત્રીસો એકાવન રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ yard na bajar bhav. Video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો. વિડીયો કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.